All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and
hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવું ગરમા ગરમ કૂકરમાં માત્ર પંદર મિનિટમાં વડોદરાનું ફેમસ sev usal બનાવીશું. બહુ ટેસ્ટી એવું, અને આ રીતે બનાવશો તો બહુ ઝટપટ બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે પ્રેશર કુકર લઈશું, એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તો સેવ ઉસળમાં તેલનું પ્રમાણ વધારે હોય એટલે તેલનું પ્રમાણ તમારે વધારે લેવાનું. એમાં આપણે ચાર મીડિયમ ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરી લઈ અને આપણે એને સાતળી લઈશું. તો લગભગ ત્રણ મિનિટમાં મીડિયમ હાઈ ફ્લેમે સતળાઈ જશે. ત્યાં સુધી મિક્સર જારમાં દસથી બાર લસણની કળીઓ અને એક મોટો આદુનો ટુકડો લઈ એની પેસ્ટ બનાવી લઈશું. તો થોડું પાણી ઉમેરી અને મેં પેસ્ટ બનાવી. ત્રણ મિનિટ પછી આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. આદુ લસણની પેસ્ટને પણ મીડિયમ હાઈ ફ્લેમ પર બે મિનિટ માટે સાતળી લઈશું. તો ડુંગળી અને લસણની કચાશ એકદમ દૂર થવી જોઈએ, નહીં તો તમારું sev usal ખાવામાં સારું નહીં બને. હવે ચાર મેં ટમેટાં લીધા છે, એને મેં ચોપ કર્યા છે. મિક્સર જારમાં આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો એ પેસ્ટ સતળાય ત્યાં સુધીમાં મેં ટમેટાની પ્યોરી આ રીતે રેડી કરી લીધી. બે મિનિટ પછી ટમેટાની પ્યુરી આ રીતે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. સાથે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી અને મીડિયમ હાઈ ફ્લેમ કરી અને આપણે એને સાતળી લઈશું. તો તેલ અલગ થાય ત્યાં સુધી ટમેટાને તમારે સાતળવાના છે. તો ઢાંકીને આ રીતે થવા દઈશું એટલે એકદમ જલ્દીથી તેલ અલગ થઈ જશે. તો આ રીતે તેલ અલગ થઈ ગયું. હવે આપણે તરી બનાવવા માટે આ જ મિશ્રણમાંથી તો લગભગ એક તૃતીયાંશ કપ અને અડધો કપથી થોડું ઓછું મિશ્રણ એક વાટકીમાં કાઢી લઈશું. એટલે તરી આપણી છે આ જ મિશ્રણમાંથી એકદમ ઇઝીલી જ્યારે કુકર થાય ત્યારે બની જશે. એટલે તમારું sev usal બહુ જલ્દીથી તૈયાર થઈ જશે. હવે આ રીતે તેલ અલગ થઈ ગયું છે. આપણે એમાં બે કપ ફ્રેશ લીલા વટાણા ઉમેરી દઈશું. હવે જો આ જ રેસિપીમાં તમારે ફ્રેશ વટાણા તમારા પાસે ન હોય તો તમે ફ્રોઝન લીલા વટાણા પણ વાપરી શકો. તો આ રીતે મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે.
અને અહીંયા તમારે એક બટેટું, જો ફ્રોઝન વટાણા તમે વાપરવાના હોય તો એક કાચું બટેટું લઈ એના નાના નાના ટુકડા કરી તમારે ઉમેરી દેવાનું. મિક્સ કરી અને તેલ અલગ થાય ત્યાં સુધી મેં એને સાતળી લીધું. હવે આપણે કલર માટે દોઢ ટેબલ સ્પૂન લાલ મરચું, તીખાશ તમને જોવે એ રીતે, અને અડધી ટીસ્પૂન હળદર ઉમેરી મિક્સ કરી કલર સારો એવો આવી જાય ત્યાં સુધી એને સાતળી લેવાનું. હવે બે કપ જેટલું મેં અહીંયા ગરમ પાણી ઉમેર્યું છે, તો અહીંયા ગરમ પાણી ઉમેરશો એટલે એકદમ જલ્દીથી થઈ જશે. મિક્સ કરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પ્રેશર નીકળે ત્યાં સુધી આપણે એને સાઈડમાં રાખીશું. ત્યાં સુધીમાં આપણે એક પેન લઈ લઈશું, એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ અને જે પેસ્ટ આપણે સાઈડમાં કાઢી હતી એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. પાછું આપણે તેલ અલગ થાય તો એકથી બે જ મિનિટમાં આ રીતે તેલ અલગ થઈ જશે. હવે મીઠું ઉમેરી દઈશું. સાથે આપણે એમાં દોઢ ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, તો તરી તીખી જોવે તો તીખું મરચું, કલર માટે જોવે તો કાશ્મીરી મરચું ઉમેરી અને આ રીતે તેલ અલગ થાય ત્યાં સુધી મેં સાતળી લીધું. હવે એક ટીસ્પૂન જેટલો સેવ ઉસળનો મસાલો કે પછી જો એ ન હોય તો ગરમ મસાલો પણ તમે ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે, તેલ અલગ થઈ ગયું. હવે તરી છે એ થોડી પાતળી, આ રીતે તમે એમાં પાણી ઉમેરશો એટલે તમારે ઉપરથી પોર કરવી હોય તો ઇઝીલી કરી શકો. તો એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને હવે તેલ અલગ થાય ત્યાં સુધી હું એને થવા દઈશ. તો તરી આપણી તૈયાર છે. હવે એક વાટકી લઈ લઈશું અને એમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ લેશું અને એમાં થોડું પાણી આ રીતે ઉમેરી ગાંઠા ન રહે એવું સ્મૂથ આવું પેસ્ટ રેડી કરીશું. તો જરૂર લાગે એટલું પાણી ઉમેરી આ પેસ્ટ મેં રેડી કરી લીધી. તો કૂકરમાં આપણું જે usal થઈ રહ્યું છે એ હવે પ્રેશર નીકળી ગયું અને આ રીતે તમે ચેક કરશો એટલે પરફેક્ટ એવું તો બે જ વિસલમાં આ usal તમારું બનીને તૈયાર થઈ જશે. હવે ગ્રેવીમાં થિકનેસ લાવવા માટે આપણે જે બેસનની પેસ્ટ બનાવી છે એ ઉમેરી મિક્સ કરી દઈશું. અહીંયા પાછું તમારે ગેસ ચાલુ કરી દેવાનો છે અને પછી આ રીતે તમારે પેસ્ટ બેસનની છે એ ઉમેરી મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું. સાથે સાથે સેવ ઉસળનો મસાલો બે ટીસ્પૂન જેટલો, કે સેવ ઉસળનો મસાલો ન હોય તો તમારે એક ટીસ્પૂનથી બે ટીસ્પૂન પાઉંભાજીનો મસાલો અહીંયા ઉમેરી દેવાનો. મિક્સ કરી દઈશું અને આ રીતે થીક થાય ત્યાં સુધી મેં એને બે મિનિટ જેવું ઉકળવા દીધું અને આપણું સેવ ઉસળનું usal બનીને તૈયાર થઈ ગયું. usal હંમેશા ગરમ ગરમ જ સારું લાગે એટલે ઉકાળો પછી તમારે એને સર્વ કરવાનું. જો વાર હોય તો પાછું તમારે ગરમ કરીને એને સર્વ કરવાનું.
હવે sev usal સાથે એક સેવ જે હોય તો સેવ કરતાં થોડા જાડા ગાંઠિયા જેવી સેવ હોય એ સર્વ થાય છે. તો લીલી ડુંગળી, એ ન હોય તો સૂકી ડુંગળી લેવાની. એમાં આપણે ચાટ મસાલો, થોડું લાલ મરચું પાવડર, ચપટી જેટલું મીઠું અને સેવ કે ગાંઠિયા થોડા આવા જાડા આવે એ તમારે મિક્સ કરી દેવાનું. ઉસળ ગરમ ગરમ તમે સર્વિંગ પ્લેટમાં કાઢો. સાથે ઉપર તો મેં તરી બનાવીને રેડી જે કરી છે એને એક વાટકીમાં લઈ લીધી. સાથે સેવ જે આપણે રેડી કરી છે એ સર્વ કરીશું અને pav સાથે આ સેવ ઉસળને ગરમા ગરમ સર્વ કરો. જ્યારે sev usal તમે સર્વ કરો ત્યારે ઉપર તમારે તરી, તમને તીખું કેટલું જોવે એ રીતે તમારે તરી આ રીતે ઉપરથી છાંટવાની. સાથે તમારે સેવ જેમ જેમ તમે ખાતા જાઓ એમ એમ તમારે ઉપરથી છાંટતા જવાનું અને ખાતા જવાનું. બહુ ટેસ્ટી એવી લાગે. સેવનું પ્રમાણ તમને વધારે પણ લઈ શકો છો અને સેવ ન મળે તમને તો ફરસાણ જે મિક્સ આવતું હોય એ પણ તમે લઈ શકો છો, એનાથી પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. જ્યારે તમે સર્વ કરો ત્યારે ઉપર લીંબુ આ રીતે તમારે નીચોવવાનું, તો લીંબુનું સ્લાઇસ તમારે સાઈડમાં આપવાનું અને પછી આ રીતે ગરમ ગરમ સેવ ઉસળને સર્વ કરો. તો આ રીતે pav સાથે ડીપ કરી અને બહુ જ ટેસ્ટી એવું લાગશે. તો એકવાર તમે સેવ ઉસળની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.